હેલો, જય માતાજી. આવી જાઓ બધા જમવા. આજે તો રસોડે રજા છે, પણ જમવાનું તૈયાર છે. તો આજે જમવામાં છે બેરોઝની બિરયાની, પનીરનું શાક અને બીજું ખાલી પનીરની ગ્રેવીવાળું શાક છે. સાથે છે પરોઠા અને પાપડ. તો આપ ક્યાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો મને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને મારા વીડિયો ગમતા હોય તો શેર કરજો ચોક્કસથી. અને આજની જનરેશન તો પીઝા હોય, પંજાબી હોય, બર્ગર કંઈ પણ હોય તો એની સાથે કોક કે થમ્સઅપ ને એવું લેતા હોય છે, પણ આપણે તો રહ્યા કાઠિયાવાડી. જમવાનું ગમે તે આપો, પણ સાથે છાશ તો જોઈએ છે, એના વગર ના ચાલે. તો આવી જાઓ બધા જમવા. મળીએ આવતીકાલે બીજા વિડીયોમાં. જય માતાજી.